ભલે કહું માર્યું, ભલે કહું.
સમજે કે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? તો આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના સાત અને અમે વડાળ પહોંચી ગયા. આપણે જવાનું છે ગિરનાર લીલી પરિક્રમામાં, બાપા સીતારામ અંનસેત્ર. એટલે આપણી ત્રણે ત્રણ ગાડી અહીંયા વડાળ પહોંચી ગઈ અને આપણે એન્ટર થવાનું છે વડાળ ગેટથી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આ જુઓ મિત્રો, ડુંગરનું ચીન છે. તો આવી રીતે કંઈક જંગલ હોય. અહીંથી આપણે નીકળી ગયા છીએ. તો હવે ડાયરેક્ટ આવશે વડાળ ગેટ. વડાળ ગેટથી આપણે એન્ટર થશું અને જંગલમાં કેવી રીતે હોય એ આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો વિડીયો તમને ગમે તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો મિત્રો, આવી રીતે સીન હોય છે જંગલમાં. અહીંયા હજી ગેટ નથી આવ્યો. આમ તો વડાલના ઓલામાં એન્ટર થઈ જ ગયા છે, પણ જે મેન ગેટ છે એ હજી નથી આવ્યો. એ ગેટ આવશે ત્યાં સુધી આપણે જઈએ આગળ. તો જો મિત્રો, આપણે ફાઇનલી ગેટે પહોંચી ગયા છીએ, ડુંગર ઉત્તર રેન્જ junaghadh વન વિભાગ. તો આ છે મિત્રો એન્ટર ગેટ. અહીંથી આપણે જવાનું હોય એ અહીંયા. તો આ છે મિત્રો જાંબુડી ચેક પોસ્ટ. ચેક પોસ્ટે આપણે નીકળી ગયા છીએ અને ઓણ બહુ કડક છે, જો કે પ્લાસ્ટિક અંદર લઈ જ ન જવાય. અને અમારી ગાડી પણ ચેક કરેલી હતી, અમે પણ બધું પ્લાસ્ટિક કાઢી નાખ્યું. તો જો મિત્રો, ફાઇનલી આપણે આપણી મેન જગ્યાએ પહોંચી ગયા છીએ. તો આવી રીતે કંઈક નજારો હોય છે. હવે અમે ત્રણે ત્રણ ગાડી ખાલી કરવા મેકી દીધી છે. તો જો આવી રીતે બધું હોય છે. તો આ છે આપણું બાપા સીતારામ અન્ન ક્ષેત્ર. ત્યારે ગાડી ખાલી થાય છે. આ આપણે વાંગર મિત્ર મંડળ જે એની ગાડી ખાલી કરી રહ્યા છે. અહીંયા જો આ વળી રહ્યું છે, તો આવી રીતે બધું હોય છે. અને આજે તારીખ નવ અગિયાર આજ આખો દિવસ અને કાલ આખો દિવસ, બે દિવસ તો અમે બધું કમ્પ્લીટ જ કરીશું. કેમ કે આ બધું ખડ ને એવું કાઢવાનું હોય, આખું વરસ આમનામ હોય, એટલે બધી સફાઈ કરશું અને મંડપ રાખશું, ગોઠવશું અને પછી આપણે ગેટ ખુલે ત્યારે અંનસેત્ર ચાલુ કરશું. તો આ છે આપણે બધા સ્વયંસેવકો, બાપા સીતારામ અન્નક્ષેત્રના સ્વયંસેવકો. લગભગ ઘણા મંડળ આવે છે, બોવડી, વાંગર, ભૂતનાથ, નેસવડ. તો આવી રીતે સેવા કરવા આવતા હોય. અહીંયા આપણે સાત દિવસ રહેવાનું હોય છે. તો મિત્રો જો આવી મંડપના ગાળા નાખવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા જીજુડા મંડળ, મહિલા મંડળ ખડ કાઢવાની સફાઈ કામ કરે છે. તો આવી રીતે બધું હોય છે અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે કેવી રીતે બધું સફાઈ થઈ જાય અને પછીનું કેવું સીન આવે એ પણ આપણે વિડીયોમાં જોશું.
બાબુભાઈ જો.
તો જો આ બધે પાણા છે, આ અહીંયા સાનું રસોડું તૈયાર થશે. તો મિત્રો બે દિવસની અંદર અમે બધોય ગાળા અને બધોય રસોઈની સુવિધા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે કમ્પ્લીટ કરીને આપણે નદીએ આવ્યા છીએ ઘડીક પાણીની પીશું. આ છે ગિરનારનો નજારો. તો કેવી રીતે તૈયાર કર્યું અને હવે પબ્લિક પણ ચાલુ થઈ ગઈ છે. તો જુઓ નજારો.
હે બાપા રામ સીતારામ જય જય સીતારામ, બાપા રામ સીતારામ જય જય સીતારામ, બોલો બાપા રામ સીતારામ જય જય સીતા.
તો જુઓ મિત્રો, આ છે રસોડા વિભાગ અને અહીંયા બધી રસોઈ બનતી હોય છે. તો આ આપણું છે બધું બકાલું જે લાવેલા હોય એ ચાર દિવસ અહીંયા રહેવાનું છે આપણે. તો ચાર દિવસમાં જેટલું વપરાતું હોય એટલું સામાન લાવેલા છે અને કઢી ખીચડી બને છે મિત્રો. તો જો આવી રીતે કઢી ખીચડી બનતી હોય અને સવારે નવથી ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી ચાલુ હોય છે દિવસના, અને સાંજે સા સાડા સાતથી બે અઢી વાગ્યા સુધી રસોડું ચાલુ હોય છે. તો જો તમે પણ આવતા હોય તો જરૂર મુલાકાત લેજો બાપા સીતારામ અન્નક્ષેત્રની. અને અહીંયા જો પીરસવાનું ચાલુ થઈ ગયું છે અને ગમે એટલા માણસો હોય તો પણ અહીંયા બગદાણાના જેમ પીરસીને જ પ્રસાદ લેવામાં આવે છે. અહીંયા કોઈ બુફે કે એવું નથી હોતું, ગમે એટલે પબ્લિક હોય. જો મિત્રો બધાને એક લાઇનમાં બેસાડી અને પીરસવાનું જ હોય છે. તો ચાલો મિત્રો, હવે થોડીક માહિતી આપણે જયદેવ બાપુ પાસેથી લઈએ અન્નક્ષેત્ર વિશે. તો આપણે મળીએ જયદેવ બાપુને અને એની પાસે થોડીક માહિતી લઈએ કે અન્નક્ષેત્ર ક્યારથી ચાલુ થયું.
અને ગિરિરાજ ગોવર્ધન અને પાંચમી પરિક્રમા ગિરનારની. એમાં બે પરિક્રમા જે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલી, એક ગિરિરાજ ગોવર્ધનની પરિક્રમા અને એક ગિરનારની પરિક્રમા જે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલી. ત્યારથી આ પરંપરા અવિરત શરૂ છે અને ઓગણીસો છાસઠથી બજરંગદાસ બાપાના આદેશથી ગિરનારના સ્થળ ઉપર અન્નક્ષેત્ર આ ચાલે છે, જેમાં વિના મૂલ્યે ચા પાણી, હરિહર પ્રસાદની વ્યવસ્થા, અગિયારસના દિવસે જેમને અગિયારસ જે યાત્રાળુઓ રહ્યા હોય એમના માટે ફરાળની પણ વ્યવસ્થા અત્રેથી કરવામાં આવે છે. અને જેમાં વડલી, વાંગર, નેસવડ, મોટા ઝીંઝુડા અને બોરડી મંડળના ભાઈઓ દ્વારા ખૂબ સરસ રીતે સેવા અને સહકારથી આ ક્ષેત્ર ચાલે છે.
અને બાપુ, આજે પરિક્રમાનો આજે પહેલો દિવસ છે, તો યાત્રિકો અને પરિક્રમાર્થીઓ જે આવતા હોય તો પરિક્રમામાં કેટલા દિવસ સુધી આ અન્નક્ષેત્ર ચાલુ હોય?
આજથી અન્નક્ષેત્ર શરૂ થયું, તેરસ સુધી આમનામ અખંડ ચાલશે. પછી યાત્રાળુઓની ભીડ ઓછી થઈ જાય એટલે ત્રણ ચાર દિવસ અખંડ અન્નક્ષેત્ર શરૂ હોય. અત્યારે સાત વાગ્યાથી આ પંગતો શરૂ છે, હવે રાત્રિના બે અઢી વાગ્યા સુધી આ પંગતો આમનામ શરૂ રહેશે.
તો ખૂબ ખૂબ આભાર જયદેવ બાપુ, આ પરિક્રમા વિશે માહિતી આપવા બદલ.